કરી શકો. અને જેટલી પણ મંડળી હોય એમાં મધ્યસ્થ સહકારી બેંક, એટલે કે મધ્યસ્થ સહકારી બેંક એવી બેંક છે મિત્રો કે કદાચ એસબીઆઈ ની ચોપન શાખા હશે મારા અનુમાન મુજબ, પણ અમરેલી જિલ્લામાં જો સૌથી વધારે શાખા હોય ને તો એ મધ્યસ્થ સહકારી બેંક. એટલે મુનાભાઈ એમ કે કોઈ કિશોરભાઈ અને અણિયારી સાહેબે એવું કીધું કે ભાઈ તમે તમારે જો આનું ખાતું ખોલાવવું તો પહેલા તો સો વ્યક્તિઓની જરૂર પડશે અને ત્યાર પછી એક લાખ ડિપોઝિટ. તો મોટા ભાગે દિવ્યાંગો છે ક્યાંક ને ક્યાંક બેરોજગાર અને પોતે મગજથી નહીં પણ પોતાના શરીરથી ક્યાંક ને ક્યાંક થોડી રીતે એના શરીરે તકલીફ હોય પણ માનસિક રીતે જો ફિટનેસ સરસ મજાના હોય તો એ દિવ્યાંગોને હું વ્યક્તિગત માનું છું. એટલે મારું એ કહેવાનું કે ચર્ચા થઈ એટલે ફક્ત ચોપન વ્યક્તિઓ ભેગા થયા અને ફક્ત પંચાવન હજારમાં આ મંડળીનું જે ખાતું હતું ને એ દિલીપભાઈ સંઘાણીના કહેવાથી આપણને મધ્યસ્થ સહકારી બેંકમાં ખોલી આપ્યું. ખરેખર આ એક દિવ્યાંગો પ્રત્યે તમે વિચાર કરો કે આટલા મોટી સંખ્યામાં જિલ્લામાંથી કદાચ દિવ્યાંગો નથી આવી શક્યા, પણ આવ્યા એ અમારા માતા સમાન છે. અને સાહેબનું મેં જેમ વાત કરી એમ કે રાજકારણમાં આવડું સરસ મજાનું નામ, હું તો કહું ખરેખર મુખ્યમંત્રીના દાવેદાર હતા, હોવા જ જોઈએ. પણ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે નિર્વિવાદિત વ્યક્તિ જે રાજકારણમાં મિત્રો, આ રાજકારણ વસ્તુ એવી છે ને, રાજ એનું કારણ. રાજકારણ જ્યારે તમે કરો ને ત્યારે તમે ગમે ત્યાં ફસાઈ જાઓ, કોઈ પણ તમારી પર ઇલિગેશન કરે અથવા તમારી પર નવા એલિગેશન થાય, કેમ કે તમે રાજકીય રીતે જોડાયેલા હો. પણ આટલા હું તો કહું સાહેબ લગભગ ચાર દશકાથી રાજકીય રીતે જોડાયેલા છે અને નિર્વિવાદિત, કોઈ પણ વિવાદ વિના, અને તમારા સામાજિક લેવલના કામ હોય એનો તમે એની પાસે જાઓ તો અમને એવા સમાચાર મળતા હોય કે તમે જાઓ એટલે તમારું સરસ મજાનું કામ થઈ જાય. હવે હું તમને મંડળીની વાત કરું મિત્રો, તો આ જેમ મેં વાત કરી કે ગુજરાતમાં સૌ પ્રથમ ખરેખર દિવ્યાંગ દીપ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અમરેલી જિલ્લા સરાફી ગ્રાહક સહકારી મંડળ મંડળી જે ગુજરાતમાં ઊભી કરવામાં આવી છે. મયુરી, ખરેખર આ ગૌરવની વાત કહેવાય. કોઈને આવું પૂછ્યું જ નહીં. રૂપિયો મેળવવો એ આપણો કઈ દિવસ પ્રાવધાન્ય હોવો જ ન જોઈએ મિત્રો. હા, એટલે વધારે પછી વિશેષમાં વાત કરી, આપણી વચ્ચે સાહેબને પણ સમય સાથે બંધાયેલા હોય અને સમયમાં આગળ હાલવાનું હોય, એટલા માટે હું સાહેબને વિનંતી કરી કે દિવ્યાંગોને હા સૌપ્રથમ આપણે સંઘાણી સાહેબ આપણી વચ્ચે છે તો આપણે જે દિવ્યાંગ બહેનો છે તેમનું સન્માન કરે એવી નહીં મંડળી ગુલાબથી પણ સાહેબ આ તો નહીં ઓલી કહેવત છે ફૂલની ફૂલની પાંખડી પણ હોવું જોઈએ. એટલે મારી એવી ઈચ્છા છે કે દિવ્યાંગ બહેનો, બેન મયુરીબેન તમે આવી શકશો? તમે આવી જાઓ બેન, તમે આવી જાઓ. એટલે હા, ભાવનાબેન, ભાવનાબેન સન્માન આપણે એમનો સાથ સહકાર આપણને લેડીઝોને કહેતા હોય કે લઈ સરસ મજાનું ગમે એનો અશ્વિનભાઈ સાવલિયા. મુનાભાઈ, આ ખરેખર લાગણી કહેવાય, ખરેખર હેન્ડીકેપની વચ્ચે જાય.
હા હા,
આ બાજુ ચડો ભાઈ. બેન, એવું લાગે તો આ બાજુ આવો ને, એટલે ઓલા બધા આ બાજુ આવો તમે.
હા બસ ઓર આવી આવો રેડી.
બેન, તમે જાઓ તો ભાઈ, તાળીઓનો ગળ બે આમાં રૂપિયો નથી દેવાનો. સાહેબ, તમે હવે સાહેબ ફોટો પાડો, ફોટો પાડો ભાઈ. મોનાભાઈ
ફોટો પાડી મારે લાઈવ ચાલુ છે. હે, ના ના, રેડી જ આવે.
અશ્વિનભાઈ માટે પણ એકવાર જોરદાર તાલી કે આપણા કાર્યક્રમને માન આપી આવેલા.
મિત્રો, દિવ્યાંગો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે ત્યારે સંઘાણી સાહેબ તમને માર્ગદર્શન આપશે. ખૂબ ખૂબ આભાર.
આપણા જિલ્લામાં સહકારી ક્ષેત્ર સદભાગી છે. આપણા દ્રષ્ટા ખૂબ સહકારી ક્ષેત્રને જે અવરોધ હતા એ દૂર કરીને સરકારની માન્ય પ્રધાનમંત્રીની જે ઈચ્છા છે સહકારી સંબંધી, એ દિશામાં સહકારી સંસ્થાને ઓળખણી કરી, ફોર્મેશન કરી, એની પ્રવૃત્તિમાં એક નોંધનીય કામ કર્યું છે. એ બદલ અભિનંદન આપું છું. દિવ્યાંગ કોઓપરેટિવ સોસાયટી બનાવવા માટે જ્યારે મને વાત કરવામાં આવી તો બેંકના નિયમો છે, એક લાખ ડિપોઝિટ, સરકારના એક રજિસ્ટર સભ્યો, આ બધામાં રિલેક્સેશન મળ્યું. અહીંયા ઉલ્લેખ થયો, હવે બિઝનેસ કરવો છે, બે વર્ષ વ્યક્તિ રાહ જોઈ છે, એ બેઠા હોય તો એ બેંકે સહકારથી કામ કરી રહ્યા ત્યારે સહકારી પ્રવૃત્તિના આધારે બેંકની બી એક ફરજ છે કે આ એવા સમાજમાંથી વ્યક્તિઓની સોસાયટી બની છે, સૌ કોઈ વ્યવસાયની આર્થિક રીતે અન્ય સક્ષમ જે હોવાથી એ નથી, ત્યારે સાહેબ હું આપને વિશ્વાસ આપું છું આપની હાજરીમાં સોસાયટી કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ વ્યવસાય કરવો છે, કોઈ પણ વ્યક્તિને કોઈ પણ વ્યવસાય કરવો છે, હસુભાઈને પણ કીધું છે, ભાવનાબેને કીધું, કંપનીમાં સહકારી જિલ્લા કક્ષાની શાખામાંથી આપના માટે કયો વ્યવસાય અનુકૂળ રહે એની પણ માહિતી સોસાયટીને આપશે. એના માટે પૈસાની જરૂર પડશે તો સોસાયટી મારફત બેંકમાં વ્યક્તિને આ વ્યવસાય કરવો છે, આટલા રૂપિયાની જરૂરિયાત છે, તો બેંક એ પૈસા પૂરા કરે, હંડ્રેડ પર્સન્ટ. ખાલી પૈસા આપશે એટલું નહીં, તો મારા બોર્ડ ઉપર મને ભરોસો છે જે સામાજિક કામ કરવા જઈએ ત્યારે અન્ય સોસાયટીને જે સરકારના નિયમો પ્રમાણે વ્યાજે આપીએ છીએ એ કરતાં ઓછામાં ઓછું એક ટકો વધારે થાય તો બોર્ડમાં ચર્ચા કરશું, ઓછા વ્યાજે આપે. વચન કહું છું, તમે આ કરાવ્યું ક્યાંય તમે સરકારમાં કહી શકો તમારી હાજરીમાં આવો નિર્ણય બેંક દિવ્યાંગોને કરીને બનાવી સોસાયટીને જોઈએ એટલા વ્યવસાય માટે પૈસા આપશે, ઓછા વ્યાજે આપશે. આજની વ્યવસ્થા આટલી વ્યવસ્થા માટે જ કહેવા માટે આવ્યો છું. પરમાર અને બાકી આખી ટીમને અભિનંદન કે સારી વ્યવસ્થા છે.
ભાવનાબેન, એ
અમારે નીકળવાનું સાહેબ, પછી કોઈને અમારે ઊભું થવાનું.
એવું છે.
જો બહેનોને
હા,
ના ના, તમારી પછી કોઈને બોલાવો. પછી ક્યારેક સ્પેશિયલ કાર્યક્રમ.
ચાલુ છે, ચાલુ. મિત્રો, જે દિલીપભાઈ સંઘાણી સાહેબે આજે સરસ મજાની તમને જાહેરાત કરી કે જે કાંઈ દિવ્યાંગ લોકોને, સાંભળજો ભાઈ, દિવ્યાંગ લોકોને જે કાંઈ જરૂરિયાત પડશે અને કોઈ એવી પોતાની વ્યક્તિગત જરૂરિયાત, એટલે કે નાની હુની જો દિવ્યાંગો માટે જે કાંઈ લોનની યોજના છે, આ મંડળી થકી તેમને ન જીવા એટલે કે સામાન્ય વ્યાજ દરે આ લોન આપવામાં આવશે. મિત્રો, તો મારે તમને એ કહેવાનું કે આપણે ખરેખર જે એસી ટકા હજાર રૂપિયા ક્યારે ક્યારે મળે? મયુરબેન જરા ધ્યાન આપજો, હજાર રૂપિયા ક્યારે મળે તમને? હજાર રૂપિયા મળે ને હેન્ડીકેપને? કેટલી ટકાવારી ઉપર મળે?
એસી.
એસી ટકા થઈ ગયા. એટલે આપણે હજાર ઉપર જ નિર્ભર રહેવાનું કે કાંઈક કરવું છે, કાંઈક કરવું પડે ને. કે તમે આ મંડળીમાં એવું નક્કી કર્યું છે કિશોરભાઈ કે આપણે દસ હજારની લોન આપવાની, જરૂરિયાતમંદ હોય એને. પણ આ લો જે મંડળીની શરતો છે એ શરતોમાં તમારે જે મંડળીના સભ્ય હોય, જે મંડળીમાં મેમ્બરશીપ ધરાવતા હોય એમના જ સાક્ષી એમને થવાનું, જેના કારણે આગુ પાછું ન થઈ જાય, ટૂંકમાં શુદ્ધ ગુજરાતીમાં રોલ ન થઈ જાય.
હમ. ના ના, અહીં છે. અડધી કલાક. હા, તો વાંધો નહીં. એમાં એમાં એવું છે, આપણે બહુમાળી ભવન જોયું.
કેમ કે હું સૌ હું એક હેન્ડીકેપ છું અને કિશોરભાઈ અને મુન્નાભાઈ હેન્ડીકેપ છે, એટલે આ બે મારી પાંખું થઈ.
હમ. પાછળના ભાગમાં છો.
મેં દસ હજારની લોન કરી એટલે આ સાઈડથી મુન્નાભાઈ મારા સાક્ષી થાય, આ સાઈડથી કિશોરભાઈ થાય. જો હું આડો અવળો થાવ તો મંડળી મારી પર પ્રેશર કરે, હું કોની પર પ્રેશર કરવા, આ કોની પર પ્રેશર કરવાના?
હા, તો વાંધો નહીં, બહુમાળીમાં આગળ ગેટ આવીને બેન.
મારી ઉપર. કે ભાઈ લોન ભરો ને ભાઈ, અમને નહીં મળે, તમે એમ કહો ને. એટલે આ એક ફોર્માલિટી છે. જો આ ફોર્માલિટી ન હોય તો રોલ જ થઈ જાય ભાઈ, તો કોઈ ભરે નહીં. અને આ મંડળી, હા બેન શારદાબેન ને ખરેખર તમારા તમામ કાર્યક્રમમાં હાજરી આપે છે. અને એડવોકેટ નામ જો સમૂહ લગ્ન હોય, આમાં આમાં પસંદગી મેળા હોય કે આવા મંડળીના કિશોરભાઈ કામકાજ હોય, પણ બેનનું ડોનેશન સાથે હાજરી હોય ખરેખર. અને એડવોકેટ છે, અને કેવા એડવોકેટ ખબર, ઠંડા, ફોન કરો ને અને નિરાતે જવાબ દે, ભાઈ થઈ જાય, ચિંતા કરો. ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ આવેલા તમામ લોકોનો આપણે આ તકે ધન્યવાદ માનીએ. પણ મારું એ કહેવાનું કે આ મંડળીની વિશેષતા એ છે કે મને ક્યારેક ક્યારેક મુન્નાભાઈ વાત કરી ત્યારે મને એ વિચાર આવે કે બાર હજાર દિવ્યાંગો છે. મુન્નાભાઈ બાર હજાર ગુજરાતમાં કેટલા? બાર હજાર દિવ્યાંગો, સાડા અગિયાર લાખ દિવ્યાંગો, અને અમરેલી જિલ્લામાં સોરી બાર હજાર, તો સાડા અગિયાર લાખ દિવ્યાંગો અને પ્લસ બાર હજાર અમરેલી જિલ્લાના દિવ્યાંગોમાં કોઈને એવો વિચાર ન આવ્યો કે ભાઈ આવા સારા કાર્ય કરતી આવનાર પેઢીને, આવનાર જે દિવ્યાંગો છે એને કાંઈક ને કાંઈક ફાયદો થાય. તમે તમારા શરીરે તમને કુદરતે કદાચ અસક્ષમ બનાવ્યા છે, તમારા શરીરે કદાચ ન જેવી ખોંડ ખાપણ છે, પણ હું તો એમ સમજુ દિવ્યાંગોને, કેમ કે અમારા પરિવારમાં મારા ભાઈ દિવ્યાંગ હતા, એમને B Ed TET TAT pass Kishorbhai કરેલા હતા, તમે તો એના સાક્ષી છો. ભાઈની હાજરી નથી, પણ મારું કહેવાનું એ છે કે એ પરિવારમાંથી દિવ્યાંગોની નજીકથી આવું છું. અને મુન્નાભાઈને તો મેં કીધું દિવ્યાંગોનો કોઈ પણ કાર્યક્રમ હોય ને તો મારો કાંઈક ને કાંઈક સપોર્ટ આખી જીવન રહે.
આ એક મારી તમને બાહેંધરી છે, આની પહેલા મેં મુનાભાઈને કીધું હતું કે દિવ્યાંગોના કોઈ પણ કાર્યક્રમમાં છે ને હું આજીવન તમારી હારે જોડાયેલો રહી. તમ તારે મને તમે ન કરી શકતા હોય, તમારથી ન થતા, મને બિંદાસ એક નાનો ભાઈ અથવા મોટો ભાઈ અથવા તમારો દીકરો સમજીને તમ તારે મને કામ ચીંજો, મને કોઈ પણ પ્રકારનું ખોટું નહીં લાગે. તમે મુનાભાઈ સુધી વાત પહોંચાડી, તમને મયુરીબેન સુધી વાત પહોંચાડી દેજો, એ તમ તારે મને ફોન કરીને કહી દે.
ભરતભાઈ માટે જોરદાર તાલી.
આ એક લાગણી છે બેન, અને હોવી જ જોઈએ હું તો કહું. અને દિવ્યાંગો સક્ષમ થાય ને ખરેખર આ કોઈ તમારી વચ્ચે હું હારું લગાડવાની વાત નથી કરતો, પણ હું મારા જેને કહે ને નાભીના શબ્દ, જે મારા અંતરાત્માના શબ્દથી કહું કે ખરેખર દિવ્યાંગો જો કાંઈક ને કાંઈક સદ્ધર થાય ને તેમાં મને હકીકતમાં મારા દિલથી આનંદ છે અને હોવા જ જોઈએ ભાઈ. અને અત્યારે હાલ પૂરતો બેનનું જ આપણે એડ્રેસ છે ને મયુરીબેન, એટલે મયુરીબેન તમે વિચાર કરો, હેન્ડીકેપ હોવા છતાં પણ અમને મને ખબર ન પડતી, બેનને ફોન કરી બેન હું આમ તેમનું કરી દેજો, મને કે ભરતભાઈ ડોક્યુમેન્ટ મોકલો. એવી જ રીતે મુનાભાઈ, હું તો બેન હકીકતમાં મુનાભાઈના શેર વખાણ નથી કરતો. મુનાભાઈ ભલે ઓછું ભણેલા રહ્યા, પણ એની પાસે જાય ને તો કોકને લાગે કે આ કાંઈક વકીલ બકીલ છે,
વકીલ નથી, જજ.
તો પોતાને ટપો જ ન પડે, પણ કામ જ કરી નાખે, ઠોકી નાખવાનું કરી દે. મને એક દાખલો નતો મળતો, મુનાભાઈ દાખલો મને કે ભરતભાઈ તમે હું વાતો તમને ન મળે, મુનાભાઈ નથી મળતો, મને કે હાંજે લઈ જજો, મને જ દાખલો કાઢી દે.
મુનાભાઈ માટે તાલી એકવાર.
એવી જ રીતે આ દિવ્યાંગોની જ વાત કરે, કોઈ હાજાની વાત નથી કરવાની ભાઈ. દિલીપભાઈ તમે બધા ભાષણ કરી ભૂયા છે, પણ તમારે હાથમાં દોર છે. એવી જ રીતે અમારા વિજયભાઈ પરમાર, એમનું પણ દિવ્યાંગોના જ્યાં પણ જિલ્લામાં તકલીફ થાય તો એમ દોડીને જાય છે. અમારી વચ્ચે ભરતભાઈ બારોટ, એ પણ કાંઈક ને કાંઈક દિવ્યાંગોને એનું પણ સરસ મજાનું યોગદાન છે. અમારા હરેશભાઈ ગંગલ, એમનું પણ સરસ મજાનું યોગદાન છે. અને અમારા બાહો જેવા વાય જો અમારા દાદી રામાપીર જેવા ભરવાડ સમાજના અમારા ઓમભાઈ, જ્યારે પણ દિવ્યાંગોના કાર્યક્રમ આવે ને તો સહાય લઈને આવે અને હવને ઠંડી છાશ પીવડાવે.
હા તે તો રાખે, હા તે તો રાખ.
નહીં, આ તમે નાની મોટી વાત નહીં કરતા. પછી ઓલા બારોટભાઈ હોય તો ભલે, પછી આપણા બીજા ઓલા ભાઈ કોણ ભાઈ રિક્ષાવાળા,
વિનોભાઈ, વિનોદ ચતુર.
તમે વિચાર કરો કે આ મંડળી થકી હું તો કહું તમામ જે જો હજી મુનાભાઈ કેટલા મેમ્બર થયા છે
અમને નહીં પા. ઓય ઓય સાહેબ ભાઈ, આ મેં
તો પંચ્યાસી મેમ્બર થયા છે. તો હું તો એમ તમને વિનંતી કરું કે અમરેલી જિલ્લામાં જો બાર હજાર આપણે કદાચ અનુમાન લગાડ્યું છે કે અમરેલી જિલ્લાના બાર હજાર દિવ્યાંગો છે, એટલે આ આખા દિવ્યાંગો રૂપકડું નામ આપવાથી તમારું ભલું નથી થઈ જવાનું હો.
<laughs>
ખરેખર આમાં સરકારે કેટલી યોજના, મને કિશોરભાઈએ કીધું કે આમાં દિવ્યાંગોને કેટલા પ્રકારના પૈસા મારે દેવા, આમ કરવું, પણ આમ કરવા વાળું નથી, એટલે માંગવા વાળું કોઈ નથી. યોજનાની ખરેખર છેવાડાના ગામડા સુધી વાત નથી પહોંચતી.
ખરેખર જેને જરૂરિયાત છે ને, એક ભાઈનો મને ફોન આવ્યો, બિચારા ભાઈ સાયકલ નથી, બે પગ કપાઈ ગયા હતા. તો મને કે ભરતભાઈ કે સાયકલની વ્યવસ્થા થઈ જાય તો નાના મોટા કાર્યક્રમમાં છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે વ્યવસ્થા તમને કરી દે. એટલે કહેવાનો ભાવાર્થ મારો એ છે કે ખરેખર તમારા સુધી, ખાસ કરીને દિવ્યાંગ સુધી જે યોજના છે એ પહોંચતી નથી. અને કદાચ આ અણિયાળી સાહેબ બેઠા તો એને એ પણ પૂછી લેજો કે દિવ્યાંગો માટે કદાચ આગળ પાછળ કોઈ ન હોય તો એના કંઈક જમીનની પણ પ્રાવધાન્ય છે. તો કોઈ અમરેલી જિલ્લામાં માંગી ભાઈ? કોણે માંગી? ઊંચી આંગળી કરો તો ખરેખર માંગવી જોઈએ
ભાઈ માંગી.
તો તમારું કલ્યાણ થાય, કોકને મળી. અમે ખાલી અરજી કલેક્ટરને દેવા ગયા તો કલેક્ટર સાહેબ છે એ કરે, એમાં વિચાર તો કરશે કે આ અરજી આવી છે, પછી એમાં જે લખ્યું પણ અરજી આવી, પણ આપણને વાસ્તવિકતાની ખબર નથી. એટલે મારું ફરીવાર એ કહેવાનું કે હજાર રૂપિયા પર આપણે નિર્ભર ન હોવા જોઈએ. અને નાના મોટા કાર્યક્રમ આવા થવા જોઈએ, પણ કાર્યક્રમનો હેતુ કાંઈક ને કાંઈક આયા આવી બેહી અને ચા પાણી પીને આપણો મકસદ ન હોવો જોઈએ બેન. આ આ વસ્તુ તમને આખી કહેવામાં આવે તો પછી તમારે એક્સેપ્ટ કરવી તમારી ફરજ છે. ન ખબર પડતી તો મુનાભાઈ મુનાભાઈ છે, મયુરીબેન છે, પૂછો. આ પછી હું તમને એ પણ કહે કે કિશોરભાઈ આ મિલન કોમ્પ્યુટર હલાવે તો એને ઘણી ઘણી માહિતી હોય છે, તો તમને નો ખ્યાલ આવે તો હું તો કહું એ બિચારા તમને ફ્રીમાં જે કાંઈ માર્ગદર્શન આપવાનું છે એ આપશે ભાઈ.
અને હું લેવા જાઉં
કદાચ મયુરીબેન ન હોય તો તમારી સામે જ જિલ્લા પંચાયત સામે મિલન મિલન કોમ્પ્યુટરમાં તમે ત્યાં જાઓ, એ પણ બિચારા હેલ્પ કરશે.
અને મને
આ સાહેબ છે તો સાહેબ તો સરકારી હોદ્દાના કારણે મયુરીબેન વિયા જવાના, પણ એની જગ્યાએ ખુરચી નથી વહી જવાની, ખુરચી કાંઈ નથી રહેવાની, તમારે ખુરચીને સવાલ કરવાનો.
અને હું તો તમને એ કહું છું, ભરતભાઈ છેલ્લે મારી કોઈ પણ દિવ્યાંગને કોઈ તકલીફ હોય ને, કોઈ નો હાથ જલે તેથી ભરતભાઈને ફોન કરવાનો, મેં ચોખવટ કરી છે, ઘણા કાર્યક્રમમાં કહે છે કે તમારે ગમે એવી
હા, તમને છૂટ છે, તમારી માટે હું ઊભો રહી. અને તમારે કાંઈ પણ તકલીફ હોય તમને, તમારે જેને મળવું હોય તમને આ નથી આપણા થતું, તમારી હારે આવી તમતાર.
અને કરાવી દે, અને ફોન ઉપર કામ થઈ જાય છે, ઘણા એના થઈ જાય.
પણ મારો કહેવાનો મુનાભાઈ ભાવાર્થ એ છે કે આ મંડળીનો જે ખરેખર ખરેખર ધન્યવાદને પાત્ર છે, એટલા માટે ફરીવાર વાત દોહરાવું છું કે આવો વિચાર કોઈને આવ્યો જ નહીં. આપણે બધા એમ કે કોમ્પ્યુટર યુગમાં જીવીએ, હવે તો કોમ્પ્યુટર યુગ સાઈડમાં, આપણે મોબાઈલ યુગમાં જીવીએ, આ બધે પાસે કોમ્પ્યુટર છે ખીચામાં. એ ખોટી વાત છે અલકાબેન? તો ખરેખર આમાં તમને ખ્યાલ ન આવતો તો અત્યારે મોટા ભાગે ભારતનો કોઈ એવો નાગરિક નહીં હોય મોબાઈલ અત્યારે અભણ હોય ને એ આમાં રીલ્સ જોતા હોય, એને વોટ્સએપમાં અભણ ભલે પણ ફોટા મોકલતો તો આવડે કે ભાઈ ફોટો મોકલો તો એ તમને એમ પ્રશ્ન નહીં કરે કે ભાઈ હું અભણ છું, હા હા મોકલું છું, ભલે અભણ હોય, ભણેલો હોય કે કોઈ પણ.
તો આવી મંડળી દરેક તાલુકામાં, અમરેલી જિલ્લાના અગિયારે અગિયાર તાલુકામાં અને અગિયાર અગિયાર તાલુકામાં આ મંડળીનું નિર્માણ થાય, એની શાખા ખુલે અને એ શાખા થકી તમામ દિવ્યાંગોને નજીક, માનો જાફરાબાદ રાજુલા હોય તો એ ન આવી શકે, તો એ રાજુલા એની ઓફિસ હોય તો જાફરાબાદની ઓફિસ હોય તો તો એમનો લાભ લઈ શકે બિચારા.
એક જાવ બહાર.
છેવાડાના વ્યક્તિઓ બિચારા હેન્ડીકેપ હોય, મોટા ભાગે લેડીઝો હોય છે અને ઘોડી પર હાલતા હોય અથવા બિચારા ન હાલી શકતા હોય, તો એવો વિચાર કરે ભાઈ વરસાદનો માહોલ હોય, હવે એને જ આ કાર્યક્રમમાં આવું, ચાલો ભાઈ તમને દિલથી સહયોગ આપો છે, એનામાં હાજરી આપી. હવે છે હેમાળ રહેતા હોય જાફરાબાદના ગામમાં, હવે એને આઠ પછી બસે ન મળતી હોય અને સિંહનું નાન તે દીપડાનું આપણા આવા ટૂંકમાં જંગલ વિસ્તાર હોય તો બિચારા ન આવી શકે, તો એને માટે શું કરવાનું? તો એની માટે આપણે વિચારવાની ખરેખર જરૂર છે. અને મુનાભાઈ તો કહું છું અગિયાર અગિયાર તાલુકામાં ભલે આપણે ફરીને આપણે મિટિંગ લેવી પડે, હું તો ત્યારે દરેક મિટિંગમાં આવી કોઈ પણ સમય હોય, હું લેવા કે ભાઈ એ બિચારાને એને ક્યાંક ને ક્યાંક લાભ. આપણે તો સિટીમાં છે ભાઈ દોડીને બી આવી મળ્યું કે આપણે લોકલ માણસ છીએ, પણ ખરેખર જે તાલુકામાં રહે છે અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં
લાવ્યો લાવ્યો
લાઈવ છે કઈ ઓલા ઉપર હાલે છે?
જે વસવાટ કરતા લોકો છે એને કાકાનો લાભ લેવો હોય, એને કાંઈક તમારી પરથી જાણવું હોય તો હું તમે ફોનમાં
લાઈવ કઈ રીતે હાલે છે? આ લાઈવ છે એ કઈ લિંક છે?
તો આની છે, આપણી નથી,
તો બધું નથી કરી શકવાના.
છે હા, છે ભરતભાઈ.
ભરતભાઈની.
પણ જ્યારે રૂબરૂ આવી સરસ મજાની ઓફિસ હોય તો એનો તમે લાભ લઈ શકો.
ભરતભાઈની છે.
દસ હજારની લોન હોય તો પછી તમારી મંડળી તરક્કી કરે, તમારી મંડળી ગ્રોથ કરે, તમારી મંડળીમાં આવક થાય તો પછી દસ ની વીસ હજાર લોન મળે, વીસ હજારની પચાસ હજાર લોન મળે, તમારા ઉપયોગ માટે.
ના, આ તો આખી સીન લઉં મેં કીધું આ બધાના તમારા ફરતા ફરતા
છે.
તો આપણે હું ધ્યાન ધ્યાન રાખીએ, દુઃખ નહીં લગાડતા.
લેવાતા જાય ને.
આપણને સાયકલ મળે, કેબિન મળે, વાત પતી ગઈ. આપણે સાયકલમાં કેબિનમાં નથી રહેવું, આત્મનિર્ભર તમે હેલ્પ કરો.
અહીંથી મારો આગળ હું જંગલ પાસે જાઉં લાગે
આપણે પણ ફેર ખાવ ને, આપણે એ લાલચ.
તમે વિચાર કરો, ઘણા ઘણા આપણે કહેતા હોય, મુનાભાઈ તમને લાગે કિશોરભાઈ મારા તો મોટા ભાઈ હતા, પણ કે ભાઈ તું ગાડી હારી લે તને હું લાખ રૂપિયો આપું. તમે વિચાર કરો, એટલે એવું નહીં સમજવાનું કે ભાઈ એ લોકો સક્ષમ નથી, મગજથી તમે સક્ષમ છો ભાઈ. અને જેટલા પણ દિવ્યાંગ લોકો છે ને એને વિનંતી કરું, ભણવાનું તો ભૂલતા જ નહીં. જો ભણશો ને તો તમે કહી દે ભાઈ, એક વચ્ચે મેં જોયો તો કે એની એ કહેતા ભાઈ તો હેન્ડીકેપ છો એની કરતા ઘરે રહે. એને કીધું મારા ઘરે નથી, મારે મહેનત કરવી. એ માણસે મહેનત કરી અને યુપીએસસી હો, જીપીએસસી નહીં, યુપીએસસી ની ફાઇનલ એને ક્લિયર કરી, એટલે કે પાસ કરી. ઘોડીથી હાલતા હતા. પછી માનો આવું કદાચ હોય ને તો બધા યાર ઓલા પોલીસ વાળા જે કહેતા કે અમે તમને ઉપાડી મૂકી લઈ જાય એમ. એને કીધું નહીં, તો મને એટલી ખબર કે હાજા એની ડ્યુટી ઊભા હતા, પોતે કલેક્ટર થયા ને ત્યારે. એટલે આ કરવાનું વિચાર તો ભાઈ ઊંચું જ રાખવાનું. કોઈ પણ હોય, તમારા વિચાર છે ખરેખર એ ઊંચા હોવા જોઈએ. તમારે ક્લાર્ક બનવું હોય ને તો તમારે પટાવાળું તમારે એમ થાવ કે પટ્ટાવાળો તમારે તમારે પટાવાળો થવો હોય તો તમારે ક્લાર્કનો ગોલ રાખવો પડે.
એટલે આજે મંડળી છે એ મંડળીના મુદ્દાઓ વાંચી અને આપણો કાર્યક્રમ આપણે વાઇન્ડ અપ કરશું. રેડી ને? હા, આમાં પાછા વચમાં ફોન વાપરે એટલે આપણું બધું વિખાઈ જાય. એટલે ચૌદ બે, સોરી કેટલા, ચૌદ, જો ભાઈ ચૌદ નવ છે બેન.
મીટિંગ છે ને.
હવે આપણે એ બંધ કરી, લાઈવ બંધ કરી. હવે કઈ શૂટિંગ બુટિંગ જવા ઉતારતા નહીં, કે હવે આપણી ઓરિજિનલ ભાષા આવી. પાછા એમ કે આ ક્યાં કર્યું?